સૌપ્રથમ આપણે ફરસી પૂરી બનાવવા માટે મેંદાની 2 કપ, આપણે કોઈ પણ કપ લેવાનો, એ કપ મેં આ 2 કપ આ કપના માપથી લીધું છે. તો આ 2 કપ લેવાનો મેંદો. હવે એમાં આપણે કૂટેલા જે મરી હોય એ અધકચરા ખાંડેલા એ થોડાક ઉમેરવાના. સૌપ્રથમ આમાં તમે ખાલી અજમોનો અલગ સ્વાદ હોય, મરીનો અલગ સ્વાદ હોય, તો એ પ્રમાણે આજે હું કૂટેલા મરી નાખું છું ખાલી, અને આ નમક નાખું છું ટેસ્ટ મુજબ, અને ઘીનું મોણ જોશે ફરસી પૂરી બનાવવા માટે. આમાં ઘીનું મોણ આપણને મુઠ્ઠી પડતું જોશે. સૌપ્રથમ આપણે આ બધું મિક્સ કરી દેવાનું સરસ. કોઈ પણ એક કપનો માપ પહેલાં સેટ કરી લેવાનો, પછી એ જ માપથી બધું માપનું લેવાનું. 2 કપ મેંદો, પછી ઘી આપણે મુઠ્ઠી પડતું મોણ માટે, નમક અને મરી અધકચરા કૂટેલા, આટલું જ લેવાનું. અજમો નાખવું હોય તો એ પણ નાખી શકાય, પણ બધાનો ટેસ્ટ ને સ્વાદ અલગ અલગ હોય, એટલે આજે હું ખાલી ખાલી આ મરીનો જ ઉપયોગ કરીને બનાવું છું ફરસી પૂરી. હજી જો આ મુઠ્ઠી પડતું નથી થતું, એટલે આપણે મુઠ્ઠી પડતું મોણ માટે ઘીનું મોણ નાખવાનું રહેશે. આવી રીતે મુઠ્ઠી પડતું થવું જોઈએ. એકદમ સરસ પરફેક્ટ મોણ હશે તો સરસ ફરસી પૂરી થશે. હવે સરસ આપણો મોણ દેવાઈ ગયો છે. લગભગ 5થી 6 ચમચી મને જોયું છે. મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ સરસ. અને હવે આપણે બંધાઈ ગયું છે, એટલે હવે આપણે હુફાળા પાણીથી, ગરમ એકદમ નોર્મલ નહીં પણ હુફાળા પાણીથી આપણે આનો કઠણ લોટ બાંધવાનો. સેજ હુફાળું પાણી હોવું જોઈએ. જરૂર હોય એ પ્રમાણે પાણી નાખતું જવાનું અને લોટ બાંધી લેવાનો સરસ.
હવે આપણો સરસ લોટ બંધાઈ ગયો છે, તો હવે એને ઢાંકીને 10-15 મિનિટ એમને એમ જ રહેવા દેસી. ત્યારબાદ આપણે પૂરી વણશું. હવે આપણે લોટના લુવા કરી લેસી સરસ મજાના. નાના નાના લુવા કરી લેવાના. આ રીતે લુવા કરી લેવાના. હવે બધા સરખા લુવા થઈ ગયા છે, તો હવે આપણે પૂરી વણવાનું શરૂ કરીએ. હવે આપણે પૂરી વણવાનું શરૂ કરીએ. હવે આપણે પૂરી સરસ વણાઈ ગઈ છે, તો ઉપર જરીક આમ કટ લગાવી દેવાના, જેથી પૂરી ફૂલે નહીં. આપણે સ્ટોર કરવાની છે એટલે કટ લગાવવા જરૂરી છે ચપ્પુથી. આ રીતે સરસ પૂરી બધી રેડી કરવાની છે વણીને. જો પૂરીનું મશીન હોય તો આ રીતે પણ થઈ શકે, ઉપર આવી રીતના આમ રાખી અને મશીનથી પણ થઈ શકે. આમ પ્રેસ કરી દેવાનું તો સરસ, એક બે વાર કરી તો સરસ પ્રેસ કરી દેવાનું. જો થઈ ગઈ ને સરસ. હવે એમાં આપણે કટ લગાવી દઈએ તો પણ ચાલે. આ રીતે પણ એક ટ્રીક છે કે આપણે આ પૂરી તૈયાર કરી શકીએ છીએ, જો વણવી ન હોય તો. બે રીત છે, બરાબર. હવે આપણે આ પૂરીને ગરમ તેલમાં ફ્રાય કરવા મૂકીશું, બરાબર. તો ચાલો આપણે હવે ફ્રાય કરીશું આ પૂરીને. તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે પૂરીને ફ્રાય કરવા મૂકીશું. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે પૂરીને ફ્રાય કરવાની રહેશે.
હવે આપણે પૂરી ફ્રાય થવા આવી છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે સરસ પૂરીને ફ્રાય કરવાની. તો બધી પૂરી આપણી ફ્રાય કરીને રેડી થઈ ગઈ છે આપણી. તો રેડી છે આપણે મેંદાની ફરસી પૂરી. એકદમ સરસ સોફ્ટ અને ક્રિસ્પી જ બને છે. તમે પણ ઘરે બનાવજો. જો, સરસ સોફ્ટ બને છે. સરસ જ સોફ્ટ બને છે. તમે પણ ઘરે બનાવજો.